DNTV, a leading local news channel of Vadodara.
સંખેડામાં ખૂનવાડ ગામે નવો બનાવેલો સ્લેબ ડ્રેઇનનો અપ્રોચ બેસી જતા તંત્ર દોડતું થયું છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકા ખૂનવાડ ગામે સ્લેબ ડ્રેઇનનો અપ્રોચ 4 મહિના પહેલા સંખેડાના ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકામાં મુશળધાર વરસાદ પડતા સ્લેબ ડ્રેઇનનો અપ્રોચ 2 ફૂટ જેટલો બેસી જવાથી આવતા જતા વાહન વ્યવહારને અકસ્માતનો ભય સતાવી રહ્યો હતો અને વારંવાર તંત્રને જણાવવા છતાં ઘોર નિંદ્રામાં હોય તેમ જણાઈ આવ્યું હતું. પરંતુ 2થી 3 વાર મીડિયા દ્વારા તંત્રને ટકોરવા છતાં બહેરું મૂંગું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગતા સંખેડામાં અતિશય વરસાદ પડતા ગમે ત્યારે એપ્રોચની જગ્યાએ હોનારત સર્જાય તેવી પરિસ્થિતિ જોવા મળી હતી અને માત્ર તંત્ર મોટા મોટા લાખો રૂપિયાના ખર્ચે મંજૂર કરી બનાવવાના દાવા કરવામાં આવે છે, જે સંખેડામાં પોકળ સાબિત થયા છે. આ અપ્રોચમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય તેમ માલુમ થયું છે, ત્યારે દરેકની મિલીભગત હશે તેવી લોકમુખે ચર્ચા જાગી છે. જ્યારે તંત્રને આ વાતની જાણ થતાં જ આજે બપોરે માત્ર ને માત્ર અપ્રોચ ઉપર મિક્સર નાખી ટુ વ્હીલરને પડતી મુશ્કેલીઓને નજરઅંદાજ કરતું તંત્ર હવે બંને તરફ મિક્સર નાખીને સંતોષ માણતા જોવા મળી રહ્યું છે. તો ગામની વ્યક્તિ દ્વારા કહેવામાં આવ્યું હતું કે સંખેડાના ધારાસભ્યના હસ્તે 4 મહિના પહેલા જ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે જ બનાવેલ આ બ્રિજ અપ્રોચની પાળી ઉપર નારિયેળ ફોડતા જ બનાવેલ કાચી કામગીરીને કારણે પાળીનો થોડોક ભાગનો ટુકડો થઈ ગયો હતો. તે જ સમયે ભ્રષ્ટાચાર દેખાઈ આવ્યો હતો. ત્યારે થોડીક તૂટેલી પાળીને નવી બનાવવામાં આવી છે અને હાલ પણ તે વ્યક્તિએ પોતાના હાથથી ભ્રષ્ટાચાર થયેલી પાળી પરથી કપચી અને રેતી ઉખેડતા નજરે પડે છે.
ખૂનવાડ ગામનો જે એનાવાળો ઢાળ છે તે જગ્યાએ એક નારું બનાવેલું નવું અત્યારે 2 મહિનાથી, અને જે એપ્રોચ રોડ છે ને તે બેસી ગયેલો છે અને તે જગ્યાએ ખાલી કપચી નાખીને જતા રહેલા છે. અત્યારે બધા વાહન વ્યવહારને બધાને નુકસાન અત્યારે તો થાય જ છે. બસ.
કયા ગામમાં છે?
ખૂનવાડ ગામ.
આ એપ્રોચ કેટલા ખર્ચ બનાવેલો છે?
હવે એ તો અંદાજિત રકમ અમને ખબર નહીં, પણ બનાવેલો તો છે જ, સારામાં સારું બનાવેલું છે, પણ થોડુંક બહુ આમ તકલાદી કરેલું છે.
પારી પણ તૂટી જાય છે. એને નારિયેલ ફોડતા, જ્યારે ધારાસભ્ય આવ્યા હતા ને તો નારિયેલ ફોડતા હોય પારી તૂટી ગયેલી હતી. એવો આ નારું બનાવેલું છે અને અત્યારે આ બેસી ગયેલું છે.
ક્યારે બેસી ગયું નારું?
અત્યારે કાલે જ બેસી ગયું હતું અને કાલે સવારમાં અમે લોકોને મદદ કરતા હતા કે અહીંથી છરકાવશો ના, નકા તમે અંદર જતા રહીશો એમ. એટલે લોકો સાવધાનીપૂર્વક જાય છે. અને આજે આ જે છે ને, આ જે નારાવાળા એ કંઈ રેતી કપચી નાખીને ખાલી અલ્લાસરે કરીને નીકળી ગયા છે.
તમે શું ઈચ્છો છો?
બસ અમારે તો સારું થવું જોઈએ કામ.
એટલે તમે ચોક્કસ સમજો કે ભ્રષ્ટાચાર થયો છે?
હા, ભ્રષ્ટાચાર પૂરેપૂરો.
ખૂનવાડ ગામે અરણ્ય કોતર ઉપર એક નારું આવેલું છે, જે 16થી 17 ગામની જીવાદોરી સમાનનો રસ્તો છે. એમાં અસંખ્ય ભ્રષ્ટાચાર થયેલો આજની તારીખે માલુમ પડે છે. પહેલાં જ વરસાદે બંને બાજુના એપ્રોચ એક બાજુ 2.5 ફૂટ બેસી ગયેલો, એક બાજુ 2 ફૂટ બેસી ગયેલો અને રોડની સાઈડો પણ જઈને તે બેસી ગયેલી છે. એટલે આ તંત્રને જાણ કરતાં સફળ જાગી ખાલી સંતોષ ખાતર મિક્સર નાખી ગયેલા છે બપોરે, અને તે પણ એક સાઈડે, અને તેમાં પણ એક સાઈડે નાખ્યું છે તે ટેકરો કરીને ગયેલા છે, તે જેથી વાહન વ્યવહારને અવર જવરમાં મુશ્કેલી પડે છે. અહીંયાથી Sankheda school, Baroda public school અને અસંખ્ય સ્કૂલ બસો જાય છે, જેમાં નાના નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે. તો તંત્ર કોઈક મોટી દુર્ઘટના બને એની રાહ જોઈ રહ્યું છે કે શું?